ઈડીના દરો ખાસ કરીને એક વર્ષથી ઓછી મુદતવાળી પાકતી મુદત માટે લાગુ પડે છે. બેંક ઓફ બરોડાએ 7 દિવસથી 14 દિવસની પાકતી મુદતવાળી એફડી પરના વ્યાજ દરો 3 ટકાથી વધારીને 4.25% કર્યા છે. એસબીઆઈ અને એક્સિસ બેંક દ્વારા વ્યાજ દરમાં વધારો કર્યા બાદ બેંક ઓફ બરોડાએ પણ વ્યાજ દરમાં વધારો કર્યો છે. બેંક ઓફ બરોડાએ એનઆરઓ ટર્મ ડિપોઝિટ સહિત સ્થાનિક રિટેલ ટર્મ ડિપોઝિટ પર વ્યાજ દરમાં વધારો કર્યો છે. વધેલા વ્યાજ દરો રૂપિયા 2 કરોડથી ઓછી થાપણો પર લાગુ થાય છે. સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગ મુજબ વ્યાજ દરોમાં વધારો મુખ્યત્વે ટૂંકા સમયની પાકતી મુદતવાળી એફડી પર લાગુ થશે. એફડીના દરો ખાસ કરીને એક વર્ષથી ઓછી મુદતની પરિપક્વતા માટે લાગુ પડે છે. બેંક ઓફ બરોડાએ 7 દિવસથી 14 દિવસની પાકતી મુદતવાળી એફડી પરના વ્યાજ દરો 3થી વધારીને 4.25% કર્યા છે. બેંક તે જ સમયગાળામાં વરિષ્ઠ નાગરિકોને 4.75% વ્યાજદર આપી રહી છે. અગાઉ આ વ્યાજદર 3.50% હતો. તેવી જ રીતે 15 દિવસથી 45 દિવસની મેચ્યોરિટીવાળી એફડી પર વ્યાજ દર 3.50%થી વધારીને 4.50% કરવામાં આવ્યો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો. ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.